તો surprise શું છે? તો surprise એ છે કે આ કેજીની અંદર કાંઈક વસ્તુ આવી છે આજે. તો ફ્રેન્ડ, આની અંદર છે આપણા લવ ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, અત્યારે આપણે જઈએ છીએ બગીચા બાજુ આટો મારવા માટે. ને કાલે આપણા અહીંયા આપણે કાલે આવ્યા હતા. તો welcome back to new vlog કે અંદર ફ્રેન્ડ, આજનો વીડિયો આપણે ચાલુ કરી દીધો છે. ખબર પડી ગઈ છે ને આજે કે આપણે દુકાન અમને શોપ ખોલી જ નથી ને આપણે નાસ્તો કરવા માટે લઈએ છીએ ગાંઠિયાની ચટણી કાઢવાની છે, તો ગાંઠિયા લઈએ છીએ ને. હા, તો તમે થોડીક ઝલક દેખાડી લીધી છે. તો હું નાસ્તો કરીને તમને એક વસ્તુ દેખાડવાની છે કે જે આ કેજ માટે આવી છે. એ surprise એ તમને તમને દેખાડું ખાઈને. તો ફ્રેન્ડ, આપણે નાસ્તો તો કરી લીધો છે ને તમને કહેતો તો surprise શું છે? તો surprise એ છે કે આ કેજની અંદર કાંઈક વસ્તુ આવી છે. આજે તમને દેખાતી નહીં હોય તો આ કેજની અંદર આપણે નવી વસ્તુ આવી છે. મતલબ કે આની અંદર તો આપણા બર્ડ છે જ. જોવા તમે ઇન્ડિયા, આની અંદર તો આપણા બર્ડ છે જ. હવે રે આની અંદર વાત દેખાડવાની. આખામાં પેલા હું જોઈ લઉં. અહીંયા બર્ડ છે ને આખી કેજ છે, તમે જોઈ લ્યો. થોડુંક તો તમને દેખાડી દીધું હોય, દેખાઈ ગયું છે કે હું જાય. આપણી પહેલા આની પહેલા પણ હતા ને આની અંદર છે આપણા લવ બર્ડ્સ. તો લવ બર્ડ્સ આપણે મંગાવ્યા હતા. તો ફ્રેન્ડ, આની અંદર છે આપણા લવ બર્ડ્સ, જ્યારે મેલ ફિમેલ બે ને બે ઈંડા ઉપર ફૂલ છે. ને નેસ્ટિંગ માટે તેનું પાણી પણ નાખી લીધું છે. આ પાણી નેસ્ટિંગ માટે જ નથી ફ્રેન્ડ, પાણી અહીંયા કાંગ રાખી છે, અહીંયા પાણી છે ને નેસ્ટિંગ માટે રાખ્યું છે. જુઓ ફ્રેન્ડ, ને અમે તેની મટકી ને ઓલો મેલ છે. જો ફ્રેન્ડ, મેલ છે, આ ફિમેલ બેના ફ્રેન્ડ રિંગ પણ પહેરેલી છે. તો કાફી મસ્તની પેર આપણે લઈ લીધી છે. તો તમને મેં કીધું હું લઈ હું લઈ પછી આપણે લઈ લીધા છે લવ બર્ડ્સ. આપણી પાસે બજરી બજરી પણ આવી ગયા ને લવ બર્ડ્સ પણ આવી ગયા છે આપણી પાસે હાલમાં. તો હજી લગીને તમે વિડીયોને લાઈક ન કરી, લાઈક કરી દો. ને તમને ડેઈલીના વીડિયો એમ તમને કહું છું કે તમે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. પણ તમે ફ્રેન્ડ સબસ્ક્રાઈબ જ નથી કરતા તમે યાર. તો હવે હું તમારી ઉપર મેકી દઉં છું, હવે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કરી દો યાર. નકર હજી લગીને આપણે કેટલા not subscribe જ કરી છે. હજી એંસી ટકા લોકો હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, વીડિયો જોવે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી. હવે આ તડકો પણ બહુ છે, હજી વીડિયો એડિટિંગ મારે કરવાનું છે કીર્તિ પટેલ વાળો ને પતંગનો ની તમે તો જોઈ લીધો છે. હવે તો એટલે તમે ટાઈમ લેપ્સનો મજા લ્યો. તો ફ્રેન્ડ, અત્યારે આપણે જઈએ છીએ રખડવા માટે. આજે કઈ બ્લોગ વ્લોગ જ નથી બનાવ્યો. હજી એક વીડિયો આપણે પાસે ઓલરેડી બે વીડિયો પડેલા હતા. મેં કીર્તિ પટેલનો વીડિયો એડિટિંગ કર્યો, બધો વીડિયો અમારે એડિટિંગ કરવાના હતા, એટલે બહુ વીડિયો આપણે બનાવ્યો છે નહીં. જો આપણે આ તમને દેખાડ્યું નથી, આપણે યુટ્યુબ એ આપણે યુટ્યુબનો લોગો મરાવ્યો છે આની અંદર. હવે આપણે બસ સ્ટેન્ડ બાજુ રખડવા જઈએ છીએ. હું કેવું નથી બાબુ?
ફ્રેન્ડ શિવ, તો ફ્રેન્ડ અત્યારે આપણે જઈએ છીએ બગીચા બાજુ આટો મારવા માટે. ને કાલે આપણે આ બાજુ જ આવ્યા હતા, કીર્તિ પટેલ આવ્યા હતા. એટલે ક્યાં હતું એલા? આ શેરી હતી, અહીંયા જ હતું. અહીંયા આપણે કાલે આવ્યા હતા. તો બગીચા બાજુ આટો મારવા જઈએ છે કે આપણે ધંધો હમણાં જાતા નથી શોપે, એટલે બગીચા બાજુ આટો મારતા આવી. જાદા ટુ બેક અંદાજ. તો ફ્રેન્ડ અત્યારે આપણે આવી ગયા છીએ બગીચા આટો મારવા માટે થોડીક વાર માટે. તો જોઈ આખો બગીચો. અહીંયા વિડીયો શૂટિંગ થાય છે રાજીવભાઈ.
આ તો જો ત્યાં વળી કોઈ તને તોડાવે જો.
ફ્રેન્ડ જો તમે કેટલું બ્યુટીફુલ આમે થયું છે. જો આખો. તો ફ્રેન્ડ અત્યારે આપણે કરીએ છીએ ભઠ્ઠો ગરમ થાય છે. આ રહ્યો જો, મજા આવે નથી મને બાજુ બેહીને. ટાટ તો અત્યારે બહુ આવતી નથી, તોય આપણે મજા આવે છે બેઠા બેઠા. હા જો દેખાડે મારી છે ને સ્નેપ, મારી સ્નેપ દેખાડે.
સ્નેપ જો.
નજીમડો કંઈક પરાક્રમ.
આ મારી નજીમ નજીમ ના જો ને.
ફ્રેન્ડ નજીમડો કંઈક બનાવે છે અખતરા. હું બનાવે છે? ઓલું કંઈક લાઈફ એક વાળું કંઈક કરે, ચાર બાજુ હરગાવાનું જ નહીં.
ગરમ કુંડે
તો જોઈ કેટલું ઉપર જાય છે. બાકી ભઠ્ઠો તો આપણો હાલે જ છે.
જાય તો હજી ગઈશ. હા હા તો હો મારું પહેલી વાર ટ્રાય કરવાનું.
કેમ ટ્રાય કરવાનું? આ આવડે છે કે એમને મેં ગયો છે?
ત્રિકોણ નથી રહેતું.
આપણો ભઠ્ઠો તો એક નંબર થાય છે. જો નજીમડો ટ્રાય કરે છે, પણ આ કાંઈ થવાનું છે નહીં. આને આપણે નાખી જ દે દે તમને એને બે વાર દે બાજુમાં.
નથી બેવડો તું આ ગોદે ભાઈ.
કેમ હું લઈ લઉં? આ ભલે રહ્યું કૂતરું બાજુમાં લઈ લીધું. ઓ
ઉડ્યું જો ઉડ્યું તું યાર.
ગલું આવી ગયું છે.
ફ્રેન્ડ કેટલી પટાર અહીંયા જ આવી હતી ખાવા. એટલે તો અમે એટલે અમે એટલે નતા આવ્યા, અમે તો એમના આવ્યા લેવા માટે જ. અમે અમે અહીંયા જ લેવા આવીશ કાવે. તો ચીઝ હાંડી મસાલા આપણે લેવાનું છે, લઈ નાખીએ અમે હોટલે છે. તો આખી હોટલ છે ફ્રેન્ડ, ને આપણે જે મેનુ જોઈ લઈએ, આપણે લેવાનું છે આ ચીઝ કડાઈ, એ હતું અવેલેબલ એટલે એ લીધું છે આપણે. હવે આવ્યો હતું. તો આજના વિડીયોમાં આટલું જ હતું. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને તમે નોટિસ કરતા હશે કપડાં આખા વિડીયોમાં એન્ડ ઓલું એન્ડ થાય બીજું, તો એન્ડ ઉપરથી જ કરવું છે, એન્ડ મારે એન્ડ કરતા ભૂલાઈ જ જાય છે. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.